સુરત શહેરના દરેક ખૂણામાં આજે ગણપતિ બાપાના મોરિયાના નાદથી ગુંજાઈ રહ્યા છે. ઠેર ઠેર ભક્તિનો માહોલ છે અને આખું સુરત શહેર બાપાના રંગમાં રંગાઈ ગયું છે. ત્યારે પર્વત પાટિયા વિસ્તારની જલારામ સોસાયટીની એકમાં ગાયના છાણમાંથી બાપાની અનોખી મૂર્તિ બનાવવાની સ્થાપના કરી છે, જે સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ગણેશ ચતુર્થીની ધૂમ સુરત શહેરમાં છવાઈ ગઈ છે. શહેરમાં ઠેર ઠેર ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે ભવ્ય પંડાલોમાં ભગવાન ગણેશની મૂર્તિઓની સ્થાપના થઈ છે અને આખું શહેર બાપાના રંગમાં રંગાઈ ગયું છે. આ અવસરે પર્વત પાટિયા વિસ્તારની જલારામ સોસાયટીમાં એક અનોખી અને પર્યાવરણવાદી શ્રીજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. પર્વત પાટિયા વિસ્તારમાં એક પરિવારે પર્યાવરણ પ્રેમના પ્રત્યેના પ્રેમ અને જાગૃતતાનો પ્રદર્શિત કરતું એક પગલું ભર્યું છે. તેમણે ગાયના છાણનો ઉપયોગ કરીને ભગવાન ગણેશની એક સુંદર મૂર્તિ તૈયાર કરી છે. અનોખી ગણપતિ બાપા સ્થાપના કરનાર પરિવારે કહ્યું કે આજે જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસ અને રાસાયણિક પદાર્થોથી બનેલી મૂર્તિઓના પર્યાવરણ પર થતા પ્રદૂષણ દુષ્પ્રભાવ વિશે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે અમે ગાયના છાણ જેવી પ્રાકૃતિક સામગ્રીનો ઉપયોગ કરીને એક સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે. ગાયના છાણમાં એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો હોય છે અને તે પર્યાવરણ માટે એકદમ સુરક્ષિત છે. આ મૂર્તિની સ્થાપનાથી સ્થાનિક નિવાસીઓ અને ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.